રાણાવાવમાં આવતા શનિવાર તથા રવિવારના રોજ તમામ અઠ્યાસી બૂથ ઉપર મતદાર સુધારણા કાર્યક્રમ યોજાશે, જેમાં તારીખ એક એક બે હજાર પચીસ સુધીમાં અઢાર વર્ષ પૂર્ણ થતા હોય તેવા વ્યક્તિઓએ નવા ચૂંટણી કાર્ડ માટે અરજી કરી શકે છે, તેમજ ચૂંટણી કાર્ડને લગતી અન્ય કામગીરી કરાશે.
ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ બહાર પાડવામાં આવેલ છે. એના એના અનુસંધાને તાલુકા લેવલે મદદનીશ મતદાન નોંધણી અધિકારી અને મતદાન મતદાન નોંધણી અધિકારી અને પ્રાંત સાહેબ કુતિયાણા દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા માટેની એક અગત્યની મિટિંગ લઈ અને ઝુંબેશના રૂપે મતદારો અને જનતા આ કાર્યક્રમને વધુને વધુ લાભ લઈ શકે એ માટેના અત્રેથી ખૂબ જ સારી રીતે પ્રચાર પ્રસાર કરવામાં આવે છે. અને આ ગત રવિવારના રોજ એટલે કે સત્તર તારીખના રોજ એક ખાસ ઝુંબેશ રાખવામાં આવેલી છે. તેમજ ત્રેવીસ અને ચોવીસ આવતી ત્રેવીસ અને ચોવીસના રોજે પણ ખાસ ઝુંબેશના બે દિવસો રાખવામાં આવેલ છે. નજીકના બૂથ લેવલ હેઠળ બીએલઓ દ્વારા આ મતદાર યાદી સંદર્ભે હક દાવા સ્વીકારવા માટેની કાર્યક્રમ ઉપલબ્ધ છે. અને આ કાર્યક્રમમાં જે લોકોને એક એક પચીસની સ્થિતિએ અઢાર વર્ષ પૂર્ણ થતા હોય તેઓ પોતાનું મતદાર યાદીમાં નામ દાખલ કરી શકશે. તેમજ સાત નંબર નામ કમી કરાવવા અને આઠ નંબર સુધારા વધારા કરવા માટેનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ એ સિવાય આ ઝુંબેશના દિવસો સિવાય પચીસથી ઓગણત્રીસ તારીખ સુધી પણ હક દાવા સ્વીકાર લેવામાં આવશે. જેથી આ બાબતે તમામ રાણાવાવ તાલુકાના મતદારોને અમારા દ્વારા જાહેર પ્રસિદ્ધિ, પ્રસાર પ્રચાર અને વોટ્સઅપ વોટ્સઅપ મારફત તેમજ ગામે ગામે જાહેર પ્રસિદ્ધિ કરવામાં આવે છે અને લોકો જાગૃતિ થાય અને પોતાનું નામ મતદાર યાદીમાં સુધારા વધારા અને અપડેટ કરવા માટેની કાર્યવાહી કરવા માટેની અત્યારથી કાર્યવાહી પૂર્ણ કરી લેવામાં આવેલ છે. હાલ ચોર્યાસી કુતિયાણા વિધાનસભામાં રાણાવાવ વિસ્તારમાં અમારે કુલ ઇઠ્યાસી બૂથો આવેલા છે. ઇઠ્યાસી બૂથોમાં ગત રવિવાર એટલે કે સત્તર તારીખના રોજ કુલ અમારી અમારી પાસે ત્રણસો ને છપ્પન દાવાઓ રજૂ થયેલ છે. એ દાવાઓની અરજીનું પ્રમાણ જોતા ખૂબ જ સારું પ્રમાણમાં દાવાઓ આવેલા છે, જેથી આગામી પણ રજાના દિવસ એટલે કે ત્રેવીસ અને ચોવીસ તારીખે આ બૂથમાં બીએલઓ પોતાના બૂથ ઉપર જઈ અને કામગીરી કરવામાં આવશે. એટલે જાહેર જનતાને હજી કોઈને પણ મતદાર યાદીમાં નામ સુધારા વધારા કમી કરવા માટે જો કોઈ રહી જતા હોય તો મામલતદાર રાણાવાવ તરીકે એક વિનંતી અને એક કરવામાં આવે છે કે પોતાનું નામ મતદાર યાદીમાંથી વંચિત ન રહી જાય તે માટેની એક અપીલ કરવામાં આવે છે. Thank you.